ભરૂચમાં ફેસબુક ઉપર પ્રપોઝ વકીલે કરી મહિલા વકીલના ઘરે જઈ મહિલા વકીલ ઉપર વારંવાર દુષ્કર્મ કર્યું હોવાની પોલીસ ફરિયાદ એ ડિવિઝનમાં નોંધાઈ ગઈ છે. ભરૂચમાં 55 વર્ષીય ફરિયાદી મહિલા વકીલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ભરૂચ કોર્ટમાં વકીલાત કરવા આવતા અને ભરૂચના એક ધાર્મિક મંદિરથી પ્રચલિત ગામમાં રહેતા વકીલે મહિલા વકીલ સાથે 26/11/2024ના રોજ ફેસબુક ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી લગ્ન માટે પ્રપોઝ કર્યું હતું, જેને ફરિયાદીએ એક્સેપ્ટ કર્યું હતું. ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા કેળવાતા પુરુષ વકીલે ભોગ બનનાર ફરિયાદી મહિલા વકીલના ઘરે જઈ તેની સાથે શારીરિક સંબંધો બાંધી વારંવાર લગ્નની લાલચે દુષ્કર્મ કરતો અને લગ્ન કરીશું તેવું વારંવાર વચનો આપ્યા, પરંતુ આરોપી વકીલે અન્ય યુવતી સાથે લગ્ન કર્યા હોય અને ફરિયાદી આધેડ મહિલા વકીલનું શોષણ કર્યું હોય તેવા આક્ષેપ સાથે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા આખરે બળાત્કારી વકીલ સામે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં બળાત્કારનો ગુનો દાખલ કરતા પોલીસે ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.